આવી ગયું છે અંધારામાં, ઠંડીમાં શરદી થઈ ગઈ તો એ જપતું નથી ઘરે. બેસી ગયું છે મારા ખોળામાં, ખોળામાં બેસી ગયું છે. હાય ગાઈઝ, હાય. હું ખીચડી ખાઈને આવી એમ કે, ખીચડી ખાઈને આવી. હા, ખીચડી ખાઈને આવી એમ કે. બે દાંત દેખાય છે, બે દોતી છે છોકરું. સસલા જેવા દોત એના, સસલા જેવા દોત. હાય, હલો, સસલું રે સસલું ભાઈ. કર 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 કર. હેડો મટી ચાટ, સેટો હેડો મટી ચાટ જાય, હેડો મટી ચાટ જાય એમ કરી. એ કર. સસલા જેવા દોત, સસલા જેવા દોત, સસલા જેવા દોત. ખાય છે ખીચડી, છોકરી ખીચડી ખાય છે. ખીચડી, ખીચડી મોહડે હે, મોહડે હે ખીચડી.
તમે ભાઈ ખા બે જો તો
ના ના, ચેમો ચડ્ડો પહેરીને આયા. ચડ્ડો પડ્યો, હમણાં થોડી વારમાં પડી જશે. આમ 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 આમ. હે હે, ચડ્ડો કોનો પહેર્યો છે છોકરીએ? ચડ્ડો ચડ્ડો ચડ્ડો, મોટો ચડ્ડો. આ બેન રોટલા બનાવે છે, કોપી કરો, કોપી એ કોપી કરે છે, એની મમ્મીની કોપી કરે છે.
હાથે કે
બેન આયો. ચડ્ડો, ચડ્ડાવાળો બેન જપતો જ નથી. મકાઈના રોટલા ને દાળ નહીં, બટાકાનું શાક, ખીચડી ને દૂધ ને મજા આવી જાય જમવામાં, જમવામાં મજા આવી જાય. મારો બેન બીજો ભેગો થઈ ગયો હવે. નેહા બેન, મોટા પપ્પા આવ્યા છે.
Hi guys. Tata કહી દે હવે.
ચાલો જાઓ. Good morning. આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારે ઠંડીમાં મૂન વાઘેલા બંને જ આવે છીએ કારખાને. વાઘેલાનું કામ કરે છે. બહાર બધા ઠરી ગયા છે ઠંડીમાં. સ્વેટરો પહેરી પહેરીને ભાગ્યા છે બધા. હા, પવન એ જોરદાર છે અત્યારે. થોડી વાર તાપે ઊભા રહીએ. ભરત મોટું શટલ ખોલે છે. એ ખોલે. કામ ચાલુ થઈ ગયું છે. દાદાએ પોતાના ઘેરનું કામ સંભાળી લીધું છે. કનુભા પાઇપો વેલ્ડિંગ કરે છે ડ્રમની. રાકેશ, દિલો બંને ભાઈબંધો ડ્રમ બનાવે છે, વાતો કરે છે અને ડ્રમ પણ બનાવે છે. વાતો કરીને કામ કરે વાંધો નથી, પણ કામ કર્યા હોય વાતો કરે વાંધો છે. ઠંડીમાં ઠરી ગયા છે, કુકડી ગયા છે, કુકડી ગયા. આ બાજુ પર સાફ્ટિંગો ચડાવે છે. રાણો કાલની સાફ્ટિંગનું કામ અગાડી ચાલુ કર્યું છે. સાડીનો હિસકો બનાવ્યો છે બુને. હમણાં જો પડે ને હાડી તૂટી જઈ. બંને ભાઈબંધો બેસીને વાતો કરી રહ્યા છે કે આગળનું આયોજન શું કરવું, રજા પાડીને શું કરશું અને રજા કેવી રીતે પાડવી એનું બહાનું પણ જોઈશે. બહાનું કાંઈ મળતું નથી. અંદરની સાઈડ શું કામ ચાલુ રહ્યું છે, રાણો શું કરે છે જોઈએ. રાણો અને ભરત બંને અલગ અલગ સાફ્ટિંગો ચડાવી છે. એક આ બાજુ ચાલુ છે, એક આ બાજુ ચાલુ છે. આ બાજુ પણ અર્જન્ટ છે સાફ્ટિંગો તો એમાં બને છે. આ બાજુ પણ એક કામ ચાલુ છે. અંદરની સાઈડ વિક્રમ શું કરે છે? ઇન્સ્ટાગ્રામ જોતો હશે. વિક્રમ આવ્યો જ નથી લાગતો. આવી રહ્યો વિક્રમ. વેલ્ડિંગ રોડની પેટી લાવે છે. વિક્રમ કેવી રીતે લખે છે જોઈએ. ડાબોડી બેટ્સમેન. એ ભાઈ થોડું ઓછું ભણેલો છે. બહારની સાઈડમાં રોડ બની રહ્યો છે, સામેની સાઈડમાં.
દાદા તો અમારે ઘેરનું કર્યા જ કરે છે. ડ્યુટી ચેન્જ થઈ ગઈ. હવે રાકેશભાઈ જોડે કનુભાઈ આવી ગયા છે. દિલો સ્ટેન્ડ કરે છે. રાકેશભાઈ સંપાઈ ગયા. કનુભાઈ તૂટેલા ચશ્માવાળા. એમના ચશ્મા જોઈ શકો છો તમે. આ જો, એક ચશ્મા, એક દંડી તૂટી ગઈ છે. બિલાડી ઉંદેડો ખાવા આવી છે. એ સામે જઈ, એ ફરે, એ જાય. મુકેશભાઈ આવ્યા છે જો પ્લેટો લેવા માટે. શું કહેતા હતા? ના, આ હું વિડીયો ઉતાર, તું બોલ. ઉતાર, ઉતાર, બોલ હેડ. શું કહેતા હતા? શું કહેતા હતા? બોલ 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 બોલ. હે? બોલ. એ પેલો ઝાપણો બેઠો હે. એ જો, બે બેઠો છે. એ પેપર વાંચવા આવ્યો તું? એ પેટારા, પેપર વાંચવા આવ્યો તું? બેસી ગયા છે. આ કનુભાઈ ઊભા ઊભા પીએ છે. ઊભા ઊભો સ્વાદ છે તો જગ્યા મળી નથી. આ બાજુ રાધા કૃષ્ણ જોડે જોડે.
અલે યાર, ચા જો હારી.
છોડી નાખ્યું છે વેલ્ડિંગ ડ્રમ. 6 વાગવામાં થોડી વાર છે એટલે બધાના મગજ બંધ થઈ ગયેલા છે. રાકેશનું ખાસ. બે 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 થાક. હું જોઈ ગયો, આવી ગયો વિડીયો, આવી ગયો છે, આવી ગયો છે, આવી ગયો છે તું. પોલ મારું ભાઈ આવ્યો, વાઘેલા કેરીઓ વાળા. તાનસેન માગવા જઈ રહ્યો છે.
આજ કારીગરોએ 6 વાગ્યા સુધી કામ કર્યું અને ગયા બધા ઘરે. હવે હું પણ થોડી વારમાં ઘરે જાઉં છું અને આજનો વીડિયો અહીં જ ખતમ કરીએ છીએ. મળશું તમને આવતીકાલે નવા દિવસ નવા વીડિયો સાથે. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Good bye.